સૂર્યમંદિર છું. પથ્થરમાં કોતરાયેલું એક ગીત, યુગોના સાગરમાં ઊભેલો એક સાક્ષી. મારા સર્જક હતા સોલંકી વંશના મહારાજા ભીમદેવ પ્રથમ, જેઓએ ઈસવીસન 1026માં મને બાંધ્યો. તેઓ માનતા કે સૂર્ય માત્ર દેવ નથી, એ તો જીવનનો આધાર છે. હું કર્કવૃત, ઉત્તર અક્ષાંશ 23.5 ડિગ્રી પર આવેલો છું. સવારે સૂર્યનું પહેલું સોનેરી કિરણ સીધું મારી પર પડે છે અને મારા ગર્ભગૃહને દિવ્ય પ્રકાશથી પ્રકાશિત કરી દે છે. એ માત્ર પ્રકાશ નથી, એ તો વિજ્ઞાનનો પરિચય છે. હજારો વર્ષ પહેલાના શિલ્પીઓએ સૂર્યની ગતિ વાંચી, દિશાઓને માપી અને મને એવી રીતે ગોઠવ્યો કે સૂર્યોદયના કિરણો સીધા મારા ગર્ભગૃહ સુધી પહોંચે. સૂર્ય સંપાત, જ્યારે દિવસ અને રાત સમાન હોય, આ દિવસે સૂર્યના કિરણો સીધા મૂર્તિના માથા પર પડે છે અને લાગે છે જાણે સ્વયં સૂર્ય નમન કરી રહ્યો છે. હું માત્ર કલા નથી, હું ગણિત છું, હું ખગોળ છું, હું વિજ્ઞાન છું. મારી આગળ એક સૂર્યકુંડ છે, જળ સંચયનું અદ્ભુત યંત્ર. જળના પ્રતિબિંબથી કિરણો નવી છટા પામે છે અને ગર્ભગૃહમાં ઠંડક વસે છે. આ દર્શાવે છે કે તે સમયના લોકો માત્ર આર્કિટેક્ટ્સ જ નહોતા, પણ કુદરતના વિજ્ઞાનીઓ પણ હતા. મારી ગર્ભગૃહમાં જ્યારે મંત્રોચ્ચાર થાય છે, દિવાલો અવાજને દોહરાવે છે, જાણે આખું મંદિર સંગીતમાં જોડાઈ ગયું હોય. આ છે અકુસ્ટિક્સનો ચમત્કાર, જે પ્રાચીન આર્કિટેક્ટ્સ અદ્ભુત રીતે સમજ્યો હતો. મારી કહાણી એ નથી કે હું માત્ર પથ્થરોનો ઢગલો છું. હું બતાવું છું કે માનવે સૂર્યને વાંચવું શીખ્યું, પ્રકાશ, પાણી, અવાજ અને સમયને સમજવું શીખ્યું. જ્યારે પણ તું સવારના સૂર્યના કિરણને જો, ત્યારે મારી આ વાત યાદ કરજે. દરેક કિરણની પાછળ એક ગણિત છે, દરેક છાયાની પાછળ એક વિજ્ઞાન છે અને દરેક મંદિરમાં માનવ જ્ઞાનનો મહાસાગર છુપાયેલો છે. હવે હું ચૂપ છું, પણ જ્યારે તું ફરી આવીશ, હું ફરી ગુંજી ઉઠીશ.